તો એ શું પણ હવે લઈને બેઠો મારી છોકરી આમ ને હું આમ ને તાલપત્રી ને ને ફલાણું ને ને.
પણ હવે એના છે ને બીજો ગમે વાંધો હોય, બાકી હવે તાલપત્રી ના કઈ ઢગલા ટાંકવામાં કઈ થોડું શોખ.
સામે આવી ગયું છે. તો એ રેકોર્ડિંગ સાંભળવા માટે આપણી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. તો અવારનવાર રેકોર્ડિંગ વાયરલ થતા જ હોય આપણી ચેનલમાં, અને તમે ફેસબુકમાં જોતા હોય તો ફોલો પણ કરી લેજો. તો હાલો સાંભળી અને તમારા જે પણ પ્રશ્ન હોય એ કમેન્ટ બોક્સમાં કહી દેજો.
હલો,
શું કરે છે?
અહીંયા ધારમાં છો?
ઓલું બખેડાવાનું કંઈક વાત સંભળાણી ખીમલાનું.
હા હો ભાઈ, હવે ખીમાનું ગજરણ બખેડાય તો જાહે હો.
પરમદીપ આવ્યો તો જ વેવાય, શું વાંધો પડી ગયો?
હવે ભાઈ વાંધામાં અહીંયા બીજું કઈ નહોતું.
હમ.
આ વરસાદ પેલા તો હું મારો વેવાય નહોતા આટો મારવા આવ્યા ખેતર,
હા, એ તો કહું.
તે એ વયા ગયા, બધું રેડી હતું ભાઈ.
હા
પણ ઓલો વરસાદ થયો ને ભર ને ઓલા મારા પાથરા નો પેલા પાથરા,
હા
તે હવે વેવાય કે મારું મન મોરું છે એ કે
હા
તમારી પાસે કે ભર કે ઢાંકવાનું પાથરા ઢાંકવાનું કે કઈ છે નહીં, કે કંતાન કે બુંગણ કે અઢી વટા કે એવું, બરોબર?
હા.
તો એ કે હવે અમારું મન મોરું છે એ કે.
લે એ વાતમાં
હા યાર, એવી વાતમાં હવે એ કઈ ઓલું કહેવાય, આ માણસા કહેવાય.
એમ નહીં, એને ખેતીવાડી ક્યાં નિસ્બત છે? એ તો નોકરીનું ને આમ તે ભણવાનું પૂછતા હતા ને એમાં દીધી એની તો.
હા પણ જઈ અમે નક્કી કર્યું ને
હા
તો એ જ વાત હતી કે ભાઈ અમારે કઈ ખેતીની જરૂર નથી, બરોબર?
હા
તમારો છોકરો એ કે ભણવામાં પાવરફુલ છે,
હા, એમાં ક્યાં એલા ઘટે કઈ શિમલામાં હોશિયાર છે.
રેડી? અને મારો છોકરો છે ને એ વેલા મોડો ડાક્ટર જ થાય,
હા, ડાક્ટર સાહેબ જ છે. હા,
રેડી? તો હવે એની લે આવા ભીતમાંથી વેવાઈ ભાલા કાઢ્યા કે તમારી પાસે કઈ ઓલો ભર ઢાંકવાનું ને પાથરા ઢાંકવાનું ને હવે જો ઓલું ભર થઈ ગયા હોય તો ચાલો ઢાંકી દઈએ આપણે કઈ ગાડાવરું કરીને.
પણ એલા ઈ થાકવાનું ને એને ક્યાં લેવા દેવા છે? એની ભણતર કરીને તમે દીધી, પછી તારા ભલે હળગાવી દે તો એને ક્યાં જવાનું?
હા પણ હવે લે એની ઈવા રોન કાઢી કે હવે અમારું મન મોરું છે ને તમારે બધું પલળી જાય. દર વર્ષે એને છે ને કોઈક ગામમાં કહી દીધું કે પરવાય પલળ્યું તું,
હા,
તે એને ગમે ગામમાંથી છે ને પાણો નાખેલો છે.
એટલે એને એમ કે આ છે ને લુખો હોય છે, આને પણ બુંગણ કે તાલપત્રી રહેવા નથી લેવાની, એવું વિચાર્યું હોય.
હા એટલે એવું જ વિષય હોય, પણ હવે એ તો આપણે તાત્કાલિક તો કેમ ભેગું કરવું?
હમ.
તો એને ખબર છે કે આ કે અમારે અમે ધારીએ તો બધું ઢાંકી દે, પણ વેત જ નથી આવવા દીધો એને.
હા, પાછા ભરે આપણે નહોતા થયા બરોબર, આગળ ભર થઈ ગયા હોય તો તો ઢાંકી દઈએ હાલ, પણ હવે પાથરાને ક્યાં ઢાંકવા જવા?
હા હા, એ પણ એ ભાઈ એની આ જીત ખોટી છે. એને આ કઈ ખેતીનું વિચારવાનું, બેઠકનું આશ્વાસન દેવું જોઈએ માણસને.
હા, તો હવે લે આ બધી આ પૈડા ઉપર પાટું લે, હવે આ શું કરી લેવું?
એટલે કોઈ સમજાયો નથી.
એ ભાઈ નથી સમજાય, મેં ચાર પાંચ જણા નાખી લીધા બરોબર.
હા,
હવે એ હાલે એમ તો નથી,
છૂટું તો નથી થયું ને હજી.
છૂટું નથી થયું. મેં એને ત્રણ મહિનાનું કીધું કે ભાઈ ત્રણ મહિના કેડી હું છૂટું કરી.
ત્રણ મહિના વળી શું હોય તારે ખબર? હું થતું હોય તો પછી એનું મન ન હોય તો વહેલું હકે લેવાય ને.
હવે એમાં શું છે, મારા ખીમે છોકરીને બેલેન્સ કરાવી દીધું હજી પ્રમદી ત્રણ ત્રણ મહિનાનું.
હા,
તો હવે ત્રણ મહિનાનું એ કે બાપા બેલેન્સ ન ખૂટે ત્યાં સુધી હું છૂટું ન કરું.
જો હવે તો ખેંચાઈ જાય પાછું, ખેંચ લેવાય ને, ન મેળવે.
એ કાંઈ કરતો હતો, તો પાછું ખેંચાય ને જો ખેંચાઈ જાય ને
હા
તો વેલારો થાય, બાકી ત્રણ મહિના સુધી તો નહીં થાય છૂટું. નવસો હજાર રૂપિયાનું કંઈક બેલેન્સ કરાવ્યું મારા ખીમે.
હા, તો
એટલે એના એનો દી ઘેર નથી, મારો ખીમો હોશિયાર કીવો. હા, એ ભણતરમાં
કઈ ઘટે નહીં, બધી વાતો હોશિયાર છે.
હમણાં તું વાત માની, મારો ખીમો કહેતો તો
હમ
કે બાપા મારા ઇંગ્લિશમાં
હમ
અને ગણિતમાં ત્રણ ત્રણ જીરા આવ્યા એ કે.
હમ એટલે હોશિયાર જ કહેવાય ને,
બોલ, હા, એ કેવો હોશિયાર.
એમાં કઈ ન ઘટે.
હા, અને એના સાહેબ ને ઓલા મેડમ ને એના ઓલા ટીચર ને બેન ભણાવે ને બેન, એ ઘેર આવ્યા તા
હમ હા
એ કે તમારો ખીમો એ કે છે ને ભણવામાં બહુ હોશિયાર છે એ કે, હજી એ કે આના એક બે વર્ષ એ કે આના ધોરણમાં રહેવા દ્યો.
હમ એક બે વર્ષ.
હા, તો હું કહું ભલે ન રહી ભાઈ, સારો હોશિયાર હોય તો.
હા
હા,
હા, હોશિયાર હોય તો ભાઈ કઈ વાંધો નહીં, એમાં બધો ફાયદો છે ને.
અને જો મારો ખીમો છે ને બે ત્રણ વર્ષ ભણી લે ને હરખો, એટલે ગમે ત્યાં મોટા દવાખાનામાં કપાતર રહી જાય બોલ.
હા
હા
કપાતર
હા, ઓલો નો લખતા હોય નામ ના મોટો કમ કમ્પાઉન્ડર.
કમ્પાઉન્ડર કહેવાય. હા, કમ્પાઉન્ડર કહેવાય, મને દાંત આવ્યા.
હા, મને એ નામ યાદ નો રે,
આ ખેડૂત. હમ હવે યાદ રહી ગયો, કમ્પાઉન્ડર.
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 ખીમલો તારો
કમ્પાઉન્ડર. હા
ખીમલો તારો કમ્પાઉન્ડર નહીં, મને તો એમ છે કે ડોક્ટર સારો.
હા, એ તો કેતો હતો કે બાપા હું મોટા મોટા જ ઓપરેશન કરી.
હા, એ કરે એવો છે ભાઈ
પણ મને બે ડોક્ટરે શું કીધું કે પેલા એને છે ને તમે કપાતરમાં રાખો અહીં.
કમ્પાઉન્ડરમાં.
હા
હા, તો એટલે ટ્રેનિંગ થાય ને એમાં એને ડૉક્ટરની લાઈન બધી જાણવા મળે ને, પછી ડૉક્ટરની બધું એનું થાય એટલે એમાં લાગી જાય.
લે હવે. હા હા હા. હવે ભાઈ મારો ખીમો કહેતો હતો કે બાપા એ છે ને મારા જેટલી હોશિયાર નથી છોકરી.
હમ હા
એના બાપા વખાણ કરતો હતો.
હમ
એને જો અંગ્રેજીમાં બે જીરા આવ્યા અને ગણિતમાં એ બે જીરા આવ્યા, મારા ખીમાના ત્રણ ત્રણ આવ્યા બેયમાં.
તો હોશિયાર હોય એનાથી ઘણો,
હા
એ એનાથી ઘણો હોશિયાર. એને બે બે મીંડા આવ્યો હોય, નાનું ત્રણ ત્રણ આવ્યો એટલે હોશિયાર ના.
હા.
તો તો ખીમલો હોશિયાર છે ભાઈ. તો એ શું પણ હવે લઈને બેઠો મારી છોકરી આમ ને હું આમ ને તાલપત્રી ને ને ફલાણું ને ને,
પણ હવે એના છે ને બીજો ગમે વાંધો હોય, બાકી હવે તાલપત્રીના કઈ ઢગલા ટાંકવામાં કઈ થોડું છોકરાઓનું છૂટું કરાય.
એમાં વહેલું નીકળી જાય, એટલું ભાન ન હોય એમાં પડાય નહીં, જિંદગી કેમ કાઢવી?
આ તો બધા ભાઈ કહેતા હતા કે માણસ છે ને વેવાય એ તારા જેવો જ છે,
હમ
એટલે હું પડ્યો ભાઈ. નકર મારા ખીમા નતો આમ ઘેર દુનિયાના હમાથી કેવરાવે લે.
એ તો મને ખબર છે ભાઈ, પણ આ ફૂટકાઈ ગયા તો બીજું હું
હા હવે કે મારી છોકરી ખેતીનું બધું કામ કરે લે. હું કહું ભાઈ મારે ક્યાં ખેતી કરાવવી જ નથી.
ખેતીનું પણ એની નામ જ નથી લીધું, એ તો મને ખબર છે. એને ખેતી બેતીનું કે કેટલા વીઘા છે, હું છે, કઈ નથી પૂછ્યું.
હા
ખીમલાની ડિગ્રી ઉપર દીધી.
હા, પણ છતાંય લે આ ગમે એ છે ને અહીંયા ગામમાંથી કોઈ હરી કરી હોય
હમ
એવું છે. નકર હવે ભાઈ આ તો આખા મલકમાં ભેલરું ને.
એ ભાઈ માળ જ ન હોય તારે વેવાય ના, મને કે ગામમાં ગમે એવો સડાવે પછી ક્યાં એનું વિચારવાનું આવે કે.
હા લે છતાંય એવું થયું હવે લે આ હવે તો આમાંથી વેલારા નીકળી જઈએ ને
હમ હમ
તો જાન છૂટીએ ને બીજે ક્યાંક દોડાવીએ.
હવે એક કામ કરાય
હા
એટલે બે છોકરાને છૂટ મૂકી દે, રાત ને દી ફોન ઉપર બેઠા વેલો વિસાદ થઈ રહે તો વેલો છુટકારો આવે.
એ પાછો આ ભાઈ મારો ખીમો બોરો રહ્યો ને અનલિમિટેડ કરાવ્યું કંઈક ત્રણ મહિના સુધી.
ઓ તો તો એ બંધ જ ન થાય,
હા
નકર રાત નો દી એનું બેન વાતો કરવા દેવાય, એ ધરાઈ રે,
હા.
વેલો છુટકારો આવે એનો, જવા દેવાય. ઘણા બણા કઈ દીધું તું
ના રે ના ભાઈ, ઘઉંના બવણા ક્યાં હજી કઈ દીધું તું.
એ હારું, નકર એ બાપ ફરી કરી લે કોક રાખી.
ઘઉંના દેવા જવા હતા હવે ઓલા અલંકારમાં ભાવ પૂછવા ગયો તો કે એક લાખ ને કંઈક માથે કીધા પૈસે ત્રી.
લે
તે હું પાછો વયો આવ્યો.
એ તારા ભાઈ હારા એટલે
હા, તો અહીં તો વેવાય કે ભાઈ કઈ જરૂર નથી તમારે ઘઉંણાની, એ આવા ભાવના એ કે ન કરાવાય ને નહીં હો, હું મારે એ નો ચાલે.
હા હા
પછી હું કહું હવે તો નિરાંતે રાખીશું આ બધું ઘઉંણાનું.
હમ નકર એક ટ્રાય કરવી ને તારું મૂળ હોય તો અમે બે જણા જાય.
હા તે જાવ ને તમે, આ મારે કઈ વાંધો નથી.
નહીં ને ખીમલામાં
નહીં, હાલે જતું હોય તો મને કઈ વાંધો નથી,
ખીમલામાં
એને કઈ વાંધો નથી ભાઈ.
હા, જો માને તો ઠીક છે,
હા હા
નકર મારી વાડી મજૂર છે વીસ પચીસ જણા, બધા બોલેરો ભરાઈને જાય, કામ કામ બે છે કરીએ.
હા, એટલે નકર એ છોકરીને કઈ વાંધો નથી. છોકરી કે મારા બાપાને મગજ એવો છે એમ ખીમાન કહેતી હોય ફોનમાં.
હા,
પણ હું કહું તો પછી જે કાકા એનો મગજ હોય તો જે અટાણેથી આમ કરે.
આમ મેળ નથી આવે એમ,
હા,
આમ મેળ નથી આવે ને ખીમલો છોકરીને ફો લઈ લઈ તો.
પણ છોકરી ફોહલાવી લઈને તો ઈ ઈ ઓલો તો ભાઈ તો ક્યાં જવાનો નથી ને જેવા કાકા હરી કર્યા કરે આપણે અહીંયા કાયમ, તો એ એમાં મજા ન આવે હગામાં, સમજી લે તું.
હમ નહીં, આ તો કોઈ છોકરી ભાગ્ય આવે ને તરાર ખીમલાને.
નહીં નહીં, એવું નથી કરવું યાર.
હા, નકર ઈ થાય તો પછી છોકરી કહી દે કે હવે બાપા મારે અહીંયા તારે આવવાનું નહીં એમ કે તો શું.
નહીં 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 નહીં, એવું આપણે નથી કરવું ભાઈ.
હા, આપણે આમ તો માણસ.
હા હા હા, આપણે કોઈક આંગળી સીધે એવું આપણે નથી કરવું કે આ ભાઈ.
હમ
હમ એના કરતા રાજી ખુશીથી છે ને,
હમ
એનું તો આપણી પાસે કઈ નથી.
નહીં,
આપણે એને દીધું તું ઝીણા મોટું એ ભલે રાખે.
હા, એ દાણ દોઈને દીધું હોય.
હા, દાણો ને દૂણી આપણે એ કઈ પાછું લેવું નથી એની પાસેથી.
હમ
રાજી ખુશી છૂટા મોટા, બીજું શું હોય.
આમ તો એ હું એમ કહું, હું તને કહેતો હતો તું જરીક ઉતામળે કરી. ખીમલો હોશિયાર હજી ભણવામાં પછી ફોનમાં ચડી જાય ને તો ધ્યાન ન દે. એટલે આ એ હારું, આમ તો એ છે ને છૂટું થઈ જાય, આ ભણે તો ખરો સરખો.
હા હા હા,
અને બે કોરો હવે આગળ કઈ ખીમલા નામ લેતો નહીં કરવાનું.
ના હવે તો એ ના પાડે કે હવે બાપા એ તો મને ના જ પાડતો તો
હમ હમ
કે બાપા રેવા દ્યો, કે હજી મને આમાં ભણી લેવા દ્યો.
કમ્પાઉન્ડર થઈ જાય ને પછી કઈ
હા એ કે હા હા હા
પછી એમાંથી બે વર્ષ થાય ને તો એ નોકરી ને આમ તે એમાં લાગી જાય ને તો કઈક આનાથી સારું લઈ જાય.
હા, એ તો એના ભાગમાં છે, જડી જાય. અરે ભાઈ હામાં દેહે કઈ હોશિયાર તો નથી કઈ જીવો દીવો તો.
હા, ડોક્ટર હોય પછી તો ક્યાં ભાઈ કઈ કરશે નહીં.
હા હા,
એ કઈ વાંધો નહીં, જરૂર પડે તો કહેજે, ટ્રાય કરવી તો કરીએ શું, બરાબર?
હા તે કઈ વાંધો નહીં. હવે હું તો ત્યાં નહીં આવું ભાઈ, દોડી લીધો બે ચાર પેલી હું જઈ આવ્યો, બરોબર.
નહીં નહીં, હવે એ બધી કાંઈ કરી લીધી ને
હા
હવે તારે ધક્કો નથી ખાવો. અમે બે જણા સમજુ માણસને લઈને જઈએ ને,
હા
કંઈક જો સમજ હોય તો સમજી જાય.
હા તે
તું કહેતો હોય તો અમે આ મારા બધા માણસો છે ને વાડી, એને બધીને હરા થા નાન તે ને એવું કરવું હોય તો એ કરીએ, બીજું તો શું કરવું?
હા નહીં નહીં ભાઈ, એવું આપણે નથી કરવું.
હમ
નહીં નહીં, આપણે રાજી ખુશીથી છે ને એમાંથી નીકળી જવું, બીજું કઈ નહીં.
હમ હા તો એ વહેલું હકેલ લે.
હા
હા, અને ખીમલાને કીધું રિસાર્જ પાછું જો ખેંચાઈ જાય તો ખેંચી લેજો.
હા, એ કાંઈ તો કરે રિચાર્જ ખેંચવાની પાછું.
હમ
હમ
એ તો હાલ ને ખીમલાને હું મળી લે, ખીમલાને બધું પૂછ લે શું છે તમારે બેને કેવું પડે, તારો હાર ને શું વાંધો છે
હા તો એ તો પૂછી લેજે.
જાણી લે.
બાકી હવે કઈ રિચાર્જ તો ન જવા દેવાય. હજાર રૂપિયાનું હજી હમણાં પ્રમદી ઓલેદી કરાવ્યું.
હા, એ તો હવે તારે શું છે કે પેલેથી તું લોભિયો તો સહી જવા ન દે, નકર અમારા જે હોય તો જાતું કરી દે.
નહીં કઈ આગળ બેસી ત્રણસો નું હોય તો હું એ ન બોલું, પણ આ તો કઈક હજારક રૂપિયાનું કરાય હોય, મારી પાસેથી લઈ ગયો તો પૈસા એ.
હા, ત્રણ મહિના હસોડી વાત થાય ભાઈ, ફૂલ
હા હા
રૂપિયા એમ તો આપણે એમ લાગે પણ મફત તો નથી થતા.
હા, બસ એ વાત છે.
હા તો કઈ વાંધો નહીં, બીજું શું કરી નકર
હા તો ક્યાં બધું તમારે માંડવીનું કામ?
ચાર દઈ.
હા હા, તો તો હું કઈ નુકસાન નથી થઈ ને વરસાદમાં?
નહીં નહીં, વાંધો ન થાય.
હા હા, બટાણી બટાણી નથી ને?
નહીં નહીં, એ થોડુંક આમ અઠવાડિયું ઘાયલું એલી હાલી હતી જરીક તો આમ ડાંબર ને એવું તો થાય ને.
હા એવું તો ઝીણા મોટું તો થાય ભાઈ.
હા,
હા
હાવ બધીના પલરી ગયા છે, આપણે સારું.
હા સારું છે ભાઈ, આપણે કઈ વાંધો નથી.
હવે આ સરકારે તારો વ્યવહાર ને સરકાર બે વાહે પડી ગયા.
હા હો, બે હિરકા એકેય વાતમાં સમજે નહીં, એકેય વાતમાં સમજે એમ નથી.
હા, હવે એટલે એમ છે ને.
હા, નથી મારો વ્યવહાર સમજે એમ કે નથી સરકાર સમજે એમ.
હા, એવી બોગી શોધીને ભૂટકાણા
હા
હાલ્યા કરે, બીજું હું હવનું થાય આપણું થાય.
હા, હવનું થાય આપણું થાય, બીજું હું સારું તો હાલો, બીજું હું આવી જાઉં આટો મારવા.
હા હા હા, તું ખીમલાન કહેજે મને મળે હો.
હા તે વાંધો નહીં. હા હા
હા, અંબે વિશાલ લઈ જોઈ હું કે તારે મોટે શરમાતો હોય કદાચ.
હા હા, ના રે ના, મારે મોટે તો હરમાય બરમાય એમ નથી.
હમ
હા હા,
તો એમ કહેજો તો ખરો મને મળે છે.
હા તે વાંધો નહીં. હા
એમ કે જેવા પણ વાડી જા સાયકલ લઈને કામ છે.
હા
સારું હાલ.
એ હા.